જય જય પરશુરામ, હર હર મહાદેવ. ચોક્કસ. અત્રે ઉપસ્થિત ગુજરાત રાજ્યના માનનીય મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ તથા નીમાબેન આચાર્ય ધારાસભ્ય શ્રી ભુજ, તેમજ આપણા લોકલાડીલા ઉમેદવાર ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ એવા શ્રી પ્રદ્યુમનસિંહજી. ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ એટલા માટે કહું છું કે આપણે મતરૂપી આશીર્વાદ આપી અને એમને જવાબદારી એમની નાખી દેવાના છે કે આપણું કાર્ય જે ખરું એ સંભાળે 5 વર્ષ. કારણ કે અમે બ્રાહ્મણો જે ખરા એ અત્યાર સુધી એમનું પૂરું કરતા રાજપૂતો જ આવ્યા છે, તો આપણે ફરજમાં એમને નાખી દેવાના છે, મત આપી નાખી દેવાના છે અને 100% બધાએ મતદાન કરવાનું છે. એક બ્રહ્મ સમાજના મહામંત્રી તરીકે નહીં પણ સમાજના એક દીકરા તરીકે આપણી પાસે માગવા આવ્યો છું કે ગુજરાતના બધા જ બ્રાહ્મણો વતી હું આપને વિનંતી કરવા આવ્યો છું કે અબડાસા વિધાનસભાના ક્ષેત્રના જેટલા બ્રાહ્મણો છે એટલા 100% મતદાન કરે. આપણા મતદાન એટલું હોવું જોઈએ કે આપણી જેટલી વસ્તી છે એટલી આપણી લીડ આવવી જોઈએ. અહીંયા આજે 12 કે 13,000 મત છે, એની આપણી લીડ આવવી જોઈએ. અને બીજું એમને બી ખ્યાલ આવે કે આપણે એટલા જવાબદારીમાં એમને નાખી દીધા બાપુ. અને અત્યારે ઉપસ્થિત અનિરુદ્ધભાઈ, દિલીપભાઈ તેમજ કચ્છ જિલ્લા ભાજપના અગ્રણીઓ, સમસ્ત બ્રહ્મ સમાજ નખત્રાણાના તમામ હોદ્દેદારો અને એમની ટીમ, દરેકને હું વંદન કરું છું. તેમજ સૌથી વધારે આભાર માનું છું નખત્રાણામાં ઉપસ્થિત અમારા ભૂદેવો તેમજ ગોરાણીઓ. ગોરાણીની સંખ્યા વધારે છે કે ભૂદેવો કરતા આજે કદાચ જમવાનું અહીંયા છે ને એટલે ખાવાનું બંધ હોય રસોડે, એટલે ગોરાણીઓને શાંતિ હોય, એટલે કે સંખ્યા વધારે હશે એવું માની લઈએ આપણે. અને જો પેલાને જમવાનું નહીં હોય તો બહાર ગયા હશે એટલે કદાચ ઓછા આવ્યા હશે. પણ હા, એટલું એમને કહું કે ગોરાણીઓની સંખ્યા વધારે છે એટલે એટલું મતદાન વધારે થશે, કારણ કે 10 બ્રાહ્મણો હોય એમાં 9 જણા જે ખરા ને એ ગોરાણીથી બીતા હોય, બાકીનો એક જુઠ્ઠું બોલતો હોય, એટલે મત જવાના એટલું 100%. બ્રાહ્મણોની જ્યાં સુધી વાત થાય ત્યાં સુધી બ્રહ્મ સમાજે અત્યાર સુધીમાં બીજી બધી જ્ઞાતિઓ કરતા વધારે એક વસ્તુ છે કે દરેક જ્ઞાતિએ કદાચ આનું વિચાર્યું છે, આનું વિચાર્યું છે, પરંતુ વિશ્વની અંદર એક જ એવી જ્ઞાતિ છે કે જે સર્વે જના સુખીનો ભવંતુ બોલે છે, બધાનું વિચારે છે, બધા બધા સુખી થવા એવું વિચારે. બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
ઘણી બધી વાત થઈ, પ્રદ્યુમનસિંહ કેમ ભાજપમાં આવ્યા, ચૂંટણી શા માટે આવી, મારા અગાઉના વક્તાઓ ઘણું બધું કહી ગયા, પણ હું થોડાક શબ્દોમાં, કારણ કે ભૂખ્યો બ્રાહ્મણ બહુ સારો નહીં, એટલે થોડાક શબ્દોમાં એટલું કહેવા માંગુ છું કે ભાજપને મત શા માટે? તો ભાજપને મત શા માટે? ભાજપની સ્થાપના કોણે કરી? શ્યામાપ્રસાદ મુખર્જી, દીનદયાળ ઉપાધ્યાય અને અટલ બિહારી વાજપેયી, ત્રણે ત્રણ બ્રાહ્મણ. ભાજપને મત એટલા માટે. ભાજપને મત શા માટે? આજે 70-70 વર્ષથી માત્ર સરદાર પટેલે અખંડ ભારતની વાત કરી હતી, પણ એ અખંડ ભારતનું સ્વપ્ન પૂરું કરનાર ગુજરાતના સપૂત અને આપણા પ્રધાન સેવક નરેન્દ્રભાઈએ જે કાર્યો કર્યા અને 370 હટાવી અને અખંડ ભારતનું સ્વપ્ન પૂરું કર્યું, એના માટે ભારતીય જનતા પાર્ટીના મત શા માટે? આજે રામ મંદિરની 500 વર્ષ જૂની સમસ્યા, એ સમસ્યાનો નિકાલ લાવ્યા અને આજે એ સ્થળે ભવ્ય રામ મંદિર બનશે, દરેકનું સપનું સાકાર થશે, સનાતન હિન્દુ ધર્મનું સપનું સાકાર થશે, એના માટે. આ થઈ કેન્દ્રની વાતો. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી, આપણે આપણું રિપોર્ટ કાર્ડ લઈને જઈએ છીએ, આપણે કોઈની પર આક્ષેપ કરતા નથી. મા કાર્ડની યોજના ગુજરાતે દાખલ કરી, આજે આખા હિન્દુસ્તાને સ્વીકારી. આજે કોઈ પણ વ્યક્તિ બીમાર થાય એને 5 થી 7 લાખ રૂપિયા સુધીની સહાય એને એમને મળે છે. ગરીબી રેખા નીચે જીવતો હોય અને પહોંચતું ન હોય તો એ મા કાર્ડની યોજના એ ગુજરાત સરકારે દાખલ કરી, ભારતીય જનતા પાર્ટીની સરકારે દાખલ કરી અને એ આજે આખા દેશમાં અમલીકરણ થાય છે. બીજી વાત, આપણે આપણી વાત કરીએ બ્રાહ્મણોની, તો એસસી, એસટી અને ઓબીસી એને જે ફાયદા મળતા હતા, એના નિગમો હતા, એના આયોગ હતા. આજે સરકારે બિન અનામત આર્થિક વિકાસ નિગમ અને બિન અનામત આયોગ આપી આપણને આપ્યું અને એની સામે જેટલા ફાયદા એમને મળે છે, જેટલા ફાયદા બીજી જ્ઞાતિઓને મળે છે, એટલા જ ફાયદા આપણી જ્ઞાતિને મળવા લાગ્યા. આજે આપણો વિદ્યાર્થી હોય એને બહાર જવા માટે લોન, આપણા જે વિદ્યાર્થીઓને ભણવા માટેની સહાય, આપણે મકાન બાંધવા માટેની સહાય, આપણે ધંધો કરવા માટેની સહાય, આજે વાહન લાવવું એના માટેની સહાય એ આપણને મળવા લાગી. એ ભારતીય જનતા પાર્ટી આપણું વિચાર્યું છે. એવું નથી કે દરેક એક જ કોમ્યુનિટીનું વિચાર્યું હોય. એ 70 વર્ષ પહેલાની સરકારો, એ 70 વર્ષની સરકારો હતી જે એક જ તરફે વિચારતી હતી. સૌને સમાન વિચાર્યું છે એ ભારતીય જનતા પાર્ટીએ વિચાર્યું. કેમ કે આજે મેં સવારે નલિયામાં પણ કહ્યું કે એક બાળક જ્યારે ઘરે આવે અને ઘરે આવી અને એની માને કહે કે માં, મને રોટલો બની આપ, અને માં રોટલો બનાવીને લાવે અને એ બાળક જ્યારે એની માની આંખમાં એ ચૂલાની ધૂણીની જે ખરી એની એ જે રાખ ગઈ હોય છે અને એ આંખો લાલ જોવે, એ ગરીબ બાળકની વેદના જે ખરી એ નરેન્દ્રભાઈ સમજી શક્યા અને આજે આખા ભારતમાં 8 કરોડ ગેસ સિલિન્ડર આપ્યા એટલા માટે.
બીજી વાત એ છે કે આજે 70-70 વર્ષથી માત્ર વાતો થતી હતી. બેન દીકરીઓને કુદરતી હાજતે જવા માટે રાત પડેની રાહ જોવી પડતી હતી. આજે ઘરે ઘરે શૌચાલયો થયા. આજે એક પણ ગામ એવું બાકી નહીં હોય કે જ્યાં વીજળી નથી. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયું. માત્ર ખેડૂતોની વાતો કરી, જય જવાન જય કિસાન, બીજું કંઈ નહીં. છેલ્લે જ્યારે મનમોહનસિંહે છેલ્લું છેલ્લું ટર્મ હતું ત્યારે 35,000 કરોડનું કૃષિનું બજેટ હતું. નરેન્દ્રભાઈના આવ્યા પછી એ બજેટ 1,35,000 કરોડનું થયું. અને એ સિવાય કિસાન સન્માન નિધિ યોજનાના નાણાંને એ બધું ઉમેરીએ તો 3 લાખ કરોડનું માત્ર ખેડૂતોનું કૃષિનું બજેટ પહોંચ્યું. એટલા માટે નહીં કે આજે ખાલી વાતો કરવી કે ફલાણા ભાઈ ગદ્દાર છે, ગદ્દારીની વાતો એમના મોઢે શોભતી નથી જે લોકોએ ભારતને ખંડિત કર્યું. ગદ્દારીની વાતો એમના મોઢે શોભતી નથી કે જે લોકો લોકસભામાં ઉભા રહી અને ભગવાન રામની અસ્તિત્વ માટે સવાલ ઉઠાવતા હતા કે રામ એક કાલ્પનિક પાત્ર છે, એમના મોઢે આ શોભતું નથી. ગદ્દારીની વાતો એમના મોઢે શોભતી નથી કે જેમનો જમાઈ ખેડૂતોની જમીન હડપ કરી જતો હતો. આજે ગદ્દારીની વાતો એમના મોઢે નથી શોભતી કે જે લોકોને એક જ કુટુંબમાં જન્મ લેવો પડે તમારા શાસન કરવા માટે. આજે કેન્દ્ર હોય કે ગુજરાત હોય, ગુજરાતની અંદર આજે અમિતભાઈ ચાવડા હોય કે ભરતસિંહ સોલંકી હોય, તમારા માધવસિંહ સોલંકીના કુળમાં જન્મ ના લો તો તમે આગળ ન વધી શકો. આજે કેન્દ્રમાં પણ આજે તમે નહેરુ ગાંધી ખાનદાનના કુટુંબમાં જન્મ લો તો તમે આગળ વધી શકો. આ કોંગ્રેસની પરંપરા, એ પરિવારવાદની વાત હતી. ગુજરાતની અંદર કોઈ પરિવારવાદ નથી. એકાદ મિનિટ તમારી વધારે લઈશ. નરેન્દ્ર દામોદરદાસ મોદી, તો દામોદરદાસ મોદી કયા રાજકારણમાં હતા? અમિત અનિલચંદ્ર શાહ, અનિલચંદ્ર શાહ કયા રાજકારણમાં હતા? આજે વિજય રમણીકભાઈ રૂપાણી, તો રમણીકભાઈ રૂપાણી કયા રાજકારણમાં હતા? ચંદ્રકાંત રઘુનાથ પાટીલ, તો રઘુનાથ પાટીલ કયા રાજકારણમાં હતા? ભૂપેન્દ્રસિંહ મનુભા ચુડાસમા, તો મનુભા ચુડાસમા કયા રાજકારણમાં હતા? ભારતીય જનતા પાર્ટીની અંદર પરિવારવાદ નથી. આજે એક ગામનો ગરીબ માનો દીકરો પણ દેશનો પ્રધાન સેવક બની શકે છે અને એક બુથ લેવલનો મારો કાર્યકર પણ આજે ભારતનો ગૃહમંત્રી બની શકે છે. ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે. કોંગ્રેસની અંદર પરિવારમાં જન્મ લો તો જ તમને મળે અને એ સિવાય તમારે એની માત્ર ગુલામી કરવી પડે, એ સિવાય બીજું કશું જ નથી. અને એટલા માટે જ આજે 22-22 વર્ષથી ગુજરાતમાંથી આજે કોંગ્રેસને શાસનથી દૂર રાખી છે ગુજરાતની જનતાએ, અને આજે દેશની જનતાએ પણ 6.5 વર્ષથી કોંગ્રેસને શાસનથી દૂર રાખી છે. 2014ની અંદર ચલો એવું હતું કે નરેન્દ્રભાઈએ જે કહ્યું એના ઉપર લોકોએ મત આપ્યા, પણ 2019ની અંદર આદરણીય નરેન્દ્રભાઈએ જે વચનો પૂરા કર્યા એની પર લોકોએ મત આપ્યા છે. અને બે બે વખતે કોંગ્રેસને 50ની અંદર લાવી દીધી કેન્દ્રમાં, એક વિરોધ પક્ષને લાયક નથી રાખી.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના શાસન, નરેન્દ્રભાઈના શાસનકાળમાં જુઓ, કેશુભાઈના શાસનકાળમાં જુઓ, આનંદીબેનના શાસનકાળમાં જુઓ કે આજે વિજયભાઈના શાસનકાળમાં જુઓ, તો દરેકનું નાનામાં નાના વ્યક્તિનું વિચાર્યું છે. આજે.